શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળા, મોણપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આ અમારે ધોરણ 3 છે. વિષય પર્યાવરણમાં એક પ્રવૃત્તિ આવે છે. ચાલો ને બાળકોને જ પૂછીએ કઈ પ્રવૃત્તિ આવે છે, કયા પાઠમાં આવે છે. ચાલો બાળકો, આ આપણે આ તમારે આ જે પ્રવૃત્તિ હાથમાં તમે હોડી રાખીને ઊભા છો એ કયા પાઠમાં આવે છે? કેટલામાં નંબરમાં? નવમા પાઠમાં, બરાબર. એ નવમા પાઠનું નામ શું છે? વાહ ભાઈ વાહ. તો હવે તમે અહીંયા આપણી જે આ મોણપરની હાડ ગંગા નદી છે ત્યાં તમે શું કામ આવ્યા છો? હોડી તરાવવા. તો ચાલો હવે દરેક બહેનો વાંકા વળશે અને હવે પાણીમાં પોતાની હોડીને છૂટી મૂકી દેશે. વાહ, તાલિયા! હા, જો ભાઈ, તમારી બધાની હોડી જઈ રહી છે. વાહ ભાઈ વાહ, સરસ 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 સરસ. જો તમારી હોડી જઈ રહી છે. ચાલો પાણીમાં છબછબિયા કરો. હા, હોડીને જવા દો, એની માથે પાણી ન નાખો, એને માથે પાણી ન નાખો બેટા, એ હોડીને જવા દો. આ હોડી દરેક બાળકોની પાણીમાં આગળ વધી રહી છે અને બાળકો પણ આ પાણીનો એ આનંદ લઈ રહ્યા છે. દરેક દીકરીઓ ખુશખુશાલ છે, દરેક દીકરીઓ બહુ આનંદમાં છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ સરસ, બહુ ખુશ છે. વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. મારી દીકરીઓ બધી બહુ આનંદમાં છે. આ હોડી પણ હવે બધી જ મુખ્ય પ્રવાહમાં એ પહોંચી ગઈ છે દૂર દૂર.